નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. ગુજરાતમાં માયનોરિટી કમિશન અને અલીગઢ યુનિવર્સિટી સ્થાપવા એનસીપીની માંગણી. ડાકોરમાં સાધ્વી ઋતંબરાના વાત્સલ્ય ગામનું ભૂમિપૂજન કરાયું. પેટાચૂંટણીને લઈને પ્રચારનો જોરશોરથી પ્રારંભ, અનેક દિગ્ગજો ગુજરાત આવશે. માઇનોરિટી કમિશન અને અલીગઢ યુનિવર્સિટી તેમજ મહાત્મા ગાંધી યુનિવર્સિટી માટે ગુજરાત પ્રદેશ એનસીપી ગુજરાતમાં છેલ્લા ઘણા વર્ષોથી માંગ કરી રહી છે. ભાજપ સરકાર આ કમિશનની નિમણૂક થવી જોઈએ છતાં પણ એક યા બીજા કારણોસર કરી રહી નથી. તેમજ ભારતમાં ચૌદ રાજ્યોમાં માઇનોરિટી કમિશનનું અસ્તિત્વ છે. કેન્દ્રીય લઘુમતી પંચે કોઈ મતનું રાજકારણ સાથે જોડવામાં આવે તે અન્યાય છે. ધાર્મિકતાને ખોટી રીતે મૂલવવામાં આવે છે.
राष्ट्रवादी कांग्रेस की ओर से एक दिन का इंटेलेक्चुअल कन्वेंशन लिया गया। इसमें पूरे प्रदेश से सिलेक्टेड लोगों को बुलाया गया, उनको लाया गया और यहाँ पर मेनली दो चीज़ों पे हम लोग बात करने के लिए चर्चा हुई कि नाइनटीन सेवेंटी एट में जब माइनॉरिटी कमीशन का निर्णय हुआ और बानवे से ये लागू किया गया, हिंदुस्तान में तेरह राज्यों में माइनॉरिटी कमीशन है, लेकिन गुजरात में माइनॉरिटी कमीशन नहीं है। तो हमारी पहली डिमांड गुजरात सरकार से एज एन सी पी ये है कि यहाँ पर माइनॉरिटी कमीशन को बनाया जाए। ये सात साल में किया हुआ नहीं है, लेकिन ये माइनॉरिटी में सिर्फ मुस्लिम नहीं आते, इसमें सिख, बुद्धिस्ट, जैन, ये पांच जो माइनॉरिटीज है रिलीजियस माइनॉरिटीज के लिए, इनका डेवलपमेंट काउंट करने के लिए और इनके राइट को प्रोटेक्ट करने के लिए जो नाइनटीन टू का एक्ट है उसके तहत यहाँ पर भी एक कॉन्स्टिट्यूशनल बॉडी होना चाहिए। इस पे एक पहला मुद्दा है। दूसरा मुद्दा यह है कि यहाँ पर जहाँ पूरी पार्टियां ये कहती है कि एजुकेशन में पिछड़ गया है, सच्चा रिपोर्ट कह रहा है, तो मुसलमानों को आगे बढ़ाने के लिए, माइनॉरिटी को बढ़ाने के लिए, उनको एक दिलासा देने के लिए अलीगढ़ मुस्लिम यूनिवर्सिटी की ब्रांच यहाँ पे आना चाहिए। इसका ये मतलब नहीं है कि अलीगढ़ मुस्लिम यूनिवर्सिटी आएगी तो सिर्फ मुसलमानों का एजुकेशन होगा। आपको मैं कुछ नाम बताऊं कि जो अलीगढ़ मुस्लिम यूनिवर्सिटी से पास आउट लोग हैं, जिसमें ध्यानचंद है, जिसमें लाला अमरनाथ है, ये लोग भी वो लोग हैं जो अलीगढ़ मुस्लिम यूनिवर्सिटी से पास आउट है। ये नहीं होगा कि अलीगढ़ मुस्लिम यूनिवर्सिटी आएगी तो यहाँ कोई मदरसा टाइप होगा। ये यूनिवर्सिटी ग्रांट कमीशन द्वारा मान्यता प्राप्त, सेंट्रल गवर्नमेंट द्वारा रन और नैक द्वारा एवेल्युएटेड है, जहां तीस हजार बच्चे आज पढ़ रहे हैं। तो इसकी एक ब्रांच अगर यहाँ आती है ये बहुत अच्छा रहेगा। चूंकि महाराष्ट्र में भी इस तरह की चर्चा चल रही है कि एक ब्रांच महाराष्ट्र में डाली जाए, पूरे हिंदुस्तान में पांच राज्यों में ये खोलने का चूंकि कैबिनेट का चर्चा में विषय है, इसलिए एन सी पी ये डिमांड करता है कि इसका एक ब्रांच, इससे एक अच्छा मैसेज पूरे देश में जाएगा और एक अच्छा काम माइनॉरिटी को लेके होगा, जिससे।
એન સી પી ગુજરાત સરકારને જણાવે છે કે માઇનોરિટી કમિશનથી મળતા લાભ મળવા જોઈએ. વિશ્વ કક્ષાએ કાર્યરત અલીગઢ યુનિવર્સિટી ગુજરાતમાં પણ હોવી જોઈએ, જેમાં બીજા પાંચ રાજ્યોમાં યુનિવર્સિટી સ્થાપવા માટે કેન્દ્ર સરકારે મંજૂરી આપી છે, તેમ ગુજરાતમાં પણ એનસીપી અલીગઢ યુનિવર્સિટીની માંગણી કરશે અને તે માટે ગુજરાત સરકાર પહેલ કરે તેવી માંગ એનસીપી દ્વારા કરવામાં આવી રહી છે. સમાજમાં તરછોડાયેલા અનાથ બાળકો, વ્યક્તિઓ, વિધવાઓ, વૃદ્ધો વગેરેનું એક પરિવાર બની એક જ સ્થળે રાખીને પારિવારિક હૂંફ મળી રહે તે આશયથી કામ કરતા સાધ્વી ઋતુંબરાજીના વાત્સલ્ય ગામનું હવે ગુજરાતમાં પ્રથમવાર નિર્માણ થઈ રહ્યું છે. ડાકોરના અનિલા રોડ પર હિસ્સા ગામ ખાતે એસી વીઘા જમીનમાં નિર્માણ થનાર વાત્સલ્ય આશ્રમનું ગઈકાલે સાધ્વી ઋતુંબરા, મોરારી બાપુ, ઇન્દિરા બેટીજી તથા મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં નવ દંપતીઓ દ્વારા ભૂમિપૂજન કરાયું હતું. સમાજમાં તરછોડાયેલા અનાથ બાળકો, વ્યક્તિઓ, વિધવાઓ તથા વૃદ્ધો પરિવારોને હૂંફ, વાત્સલ્ય, મેડિકલ સહિત તમામ અનિવાર્ય સુવિધાઓ આપવામાં આવશે. બે લોકસભા અને ચાર વિધાનસભાની પેટાચૂંટણીની તૈયારી જોરશોરથી ચાલી રહી છે, જ્યારે બીજી તરફ કોંગ્રેસમાંથી મોહન પ્રકાશજી સહિત દિલ્હીના સિનિયર આગેવાનો ગુજરાત આવીને ચૂંટણી પ્રચાર માટે લાગી ગયા છે. ભાજપમાં આંતરિક વિખવાદ પણ ચાલી રહ્યો છે, કારણ કે વિઠ્ઠલ રાદડિયાનો સ્વભાવ તુમાખી ભર્યો હોવાથી કાર્યકરોમાં નારાજગી છે. ત્યારે બનાસકાંઠાની બેઠક માટે ભાજપ કોંગ્રેસે એડી ચોટીનું જોર લગાવ્યું છે. ભાજપમાંથી હરિભાઈ ચૌધરીને ટિકિટ અપાઈ છે. પરથીભાઈ ભટોળ પણ આ ટિકિટના દાવેદાર હતા. ટિકિટ ન મળતા તેઓ નારાજ ચાલી રહ્યા છે. આમ ઓવરઓલ બે લોકસભા અને ચાર વિધાનસભાની પેટા ચૂંટણીમાં નારાજગીના કારણે બંને પક્ષોને મોવડી મંડળ દ્વિધામાં મુકાઈ ગયું છે. ત્યારે બંને બંને પક્ષો દ્વારા નારાજ થયેલાઓને મનાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે તેમ જાણવા મળી રહ્યું છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.